થરાદના દોલતપુરા રોડ પર ઘાસચારો ભરેલી ટ્રેલરમાં લાગી આગ. જોકે ફાયર બ્રિગેડની સમયસર દોડધામથી મોટું નુકસાન ટળ્યું. થરાદના દોલતપુરા રોડ પર આજે બપોરે એક ઘાસચારો ભરેલી ટ્રેલરમાં અચાનક આગ લાગ્યાની માહિતી મળતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો. કોલ મળતા જ ફાયર અધિકારીઓ અને જવાનો તાત્કાલિક કામગીરીમાં ઝંપલાવ્યા હતા. સ્થળ પર પહોંચતા ટ્રેલરમાંથી ધુમાડો અને જ્વાળા ઊંચે ઉઠતા જોવા મળતા પરિસ્થિતિ ગંભીર બની હતી. ફાયર બ્રિગેડની ટીમે પ્રથમ તબક્કે આગને ફેલાતી અટકાવવા માટે પાણીનો મેસિવ સ્પ્રે શરૂ કર્યો. બાદમાં ઘાસચારો ગાઢ હોવાથી અંદર સુધી આગ કાબૂમાં લેવા માટે ફોમનો પણ ઉપયોગ કરાયો. આ સમગ્ર કામગીરી દરમિયાન ફાયર ટીમે લગભગ અઠ્યાવીસ હજાર લીટર પાણી અને વીસ લીટર ફોમનો ઉપયોગ કર્યો હતો. ટીમ દ્વારા લગભગ એક કલાકથી વધુ સમય સુધી ભારે જહેમત બાદ આખરે આગ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી હતી. સમયસરની કામગીરીના કારણે ટ્રેલરને મોટું નુકસાન થતું બચાવી લેવામાં આવ્યું છે. જો ફાયર બ્રિગેડ સમયસર ન પહોંચી હોત તો ટ્રેલર તેમજ આસપાસનો વિસ્તાર ગંભીર આગની ઝપેટમાં આવી શક્યો હોત. સદભાગ્યે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નોંધાઈ નથી. શરૂઆતના અંદાજ મુજબ ઘાસચારામાં શોર્ટ સર્કિટ અથવા ઘર્ષણથી ચિંગારી ઊભી થવાથી આગ લાગી હોવાની શક્યતા છે. જો કે આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થતા પોલીસે પણ ટ્રાફિક કંટ્રોલ સંભાળ્યો હતો. ઘટનાએ આજુબાજુના
આજરોજ અમને સવા અગિયાર આસપાસ અમને કોલ મળેલ કે અ, જે દોલતપુરા ચોકડી છે ત્યાં દોલતપુરા રોડ ઉપર ઘાસચારાની જે ટ્રેલર છે એમાં આગ લાગેલ છે. તો તો તાત્કાલિક હું મારી વોટર બાઉઝરને મિની ફાયર ટેન્ડર લઈ અને સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી આગ પર અ, કાબુ મેળવવાનો પ્રયાસ કરેલ છે. અ, અત્યારે અમે એક ઘાસચારો તો બળીને ખાખ થઈ ગયેલ છે એમના, પણ ગાડી સહી સલામત અમે બચાવી લીધેલ છે.
કેટલા ટન ઘાસચારો હોવાની શક્યતા હોય?
અ, એ ગાડી ભરેલ હતી, એ ક- કેટલું હશે એ ખબર નથી મને.
કઈ રીતે આગ લાગી એનું કોઈ?
અ, ડ્રાઈવરના કહેવા પ્રમાણે શોર્ટ સર્કિટથી આગ લાગેલી એવું કહેવામાં આવે.
કેટલું નુકસાન?
નુકસાન તો એ આ ઘાસચારાનું નુકસાન છે.